નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જનકલ્યાણ અંતર્ગત દાહોદમાં પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે વર્ચ્યુઅલ ઈ લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જનકલ્યાણ પીએમ સૂરજ અંતર્ગત તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસને બુધવારના રોજ બપોરે ત્રણ કલાકે શહેરના પંડિત દીનદયાળ ઓડિટોરિયમ હોલ ખાતે કાર્યક્રમ વર્ચ્યુઅલ ઈ લોન્ચિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલી જોડાઈને એક લાખથી વધુ એસસી, ઓબીસી અને સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ કાર્યક્રમ નિમિત્તે લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. સાથે દાહોદ જિલ્લાના લાભાર્થીઓને પણ વિવિધ યોજનાકીય સહાય અર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમ નિમિત્તે રાજ્ય કક્ષાના પંચાયત અને મંત્રી બચુભાઈ ખાબડ, સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લાના ધારાસભ્યો કનૈયાલાલ કિશોરી, મહેન્દ્ર ભાભોર, દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, નગરપાલિકા પ્રમુખ તેમજ પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાયા હતા. આ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં પાંચસો બાવીસ જેટલા જિલ્લાઓ વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા, જેમાં શ્રમિકો, સફાઈ કર્મચારીઓ અને ટેન્ક ક્લીનર્સને વિવિધ સહાયના લાભ વિતરણ થકી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. તેમજ શ્રમિકોને આયુષ્માન કાર્ડ અને પીપીઈ કિટ્સનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમનો ઉદ્દેશ સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગને મુખ્ય ધારામાં લાવવાનો અને તેમને વિવિધ સરકારી યોજનાઓ થકી લાભાન્વિત કરવાનો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.